ભાઈ, કારું ભમર અત્યારે થઈ ગયું છે વાત. પતરું ઘાલ દીધો અંદર. જય દ્વારકાધીશ ભાઈ, જય મા મોગલ. નાંદેડની અંદર છે ભાઈ અને મોર્નિંગ થઈ ગઈ છે આપણી. તો હાલો, પેલા ફટાફટ ચા પાણી પી લઈએ, ફ્રેશ આપણે થઈ ગયા છે. તો ભાઈ, આપણે તો ચા પાણી પી લીધા, હવે જરાક જોઈએ આ બધી ગાડીઓ હલવાની છે એને શું સિચ્યુએશન થાય છે. ઓ ભાઈ, ગાડીઓ જો તમે, બે બે ગાડીઓ બેસી ગઈ છે. એક અહીંયા આ બેસી ગઈ, આ ચાલુ એ ચાલુમાં બેસી ગઈ છે. હા ભાઈ, ચોમાસાની જો આવી સિસ્ટમ થઈ છે, ગાડીઓ બધી બેસી ગઈ. બે વરસાદના છાંટા થયા ને તો આ બધા ચા પાણી પીવા ઊભા રહ્યા હતા ને પૂરું થઈ ગયું. હવે ઓલા જેસીબી વાળાને ફોન કર્યો છે, જેસીબી વાળા કહે છે 2000 ને 1500 ને એવી રીતે રૂપિયા જોઈએ. હવે આવે તો શું કરે. આ ગાડી આખી એક સાઈડથી બેસી ગઈ છે ને આની આગળની ગાડી છે એ જરાક બેસી ગઈ છે કદાચમાં. બે ગાડીઓ ટોટલ બેસી ગઈ. જો એક આગળ પડી, હમણાં આપણે અહીંયા આટો મારીએ. આ જોટા જોવો તમે, અને બાંધીને આ બીજી ગાડીમાંથી બર કરાવીએ નીકળે તો.
टायर फोड़ देता जी वो।
ભેગી તાકાત નથી થતી.
હા,
ગાડી વાળાની આવી હાલત છે. શું કરીએ? ચા
ગાડી વાળાને ચોમાસામાં બધા અઘરું જ છે ભાઈ.
ચા પીવા જઈએ, ચા આવડી મોંઘી પડે ભાઈ.
નથી નીકળી ભાઈ, એના પછી ઓલી છે હજી લહરી લહરી નાખી આખી અહીંયા અહીંયા બેસી ગયો અંદર હેઠે. આ ચોમાસામાં ગાડીવાળાની હાલત ભાઈ આવી ગઈ બધી જગ્યાએ. આવ્યું જેસીબી આવ્યું હો ભાઈ, આના સિવાય નકામું. હમણાં બધા એક એક જરાક ઝટકો મારશે ને એટલે બધા ઘર ભેગા કરી દે બધા. પેલા લીધો આ બીજીનો વારો, પછી ઓલીનો વારો. હળવો એકથી અડાડી દીધું છે બમ્પર, જો કઈ તૂટે નહીં તો. ઓ ભાઈ, ઓલો પતરું ઘાલ દીધો અંદર. પોણી કલાક ત્યાં ધડ કરતા હતા તો આ મશીન વાળા, આ જે મહારાષ્ટ્રના મશીન વાળા એક ગાડી કાઢવાના 1500 1500 રૂપિયા લે છે. ગાડી વાળા બિચારા કે ભાઈ અમારા ખિસ્સામાંથી જાય છે, હોટલ વાળો કે ભાઈ કંઈક બનાવી દે. બધા મહેનત કરે પણ એ ભાઈ નહીં, એ નહીં, એક ગાડી કાઢવાના 1500 1500 રૂપિયા લઈ જાય યાર ધક્કો મારવાના. ભાઈ ભાઈ ઓલી ગાડી કાઢવા આવ્યો જ તો પછી આ ગાડીને ધક્કો મારી દે ને, ભલે ને 500 1000 રૂપિયા ટૂંકમાં ઓછા લઈ લે, તેને વાંધો શું હતો? પણ નહીં, એક ગાડીના 1500 1500, હોટલ વાળો જાણે ગાડી વાળો જાણે, અમારે એ કે કાંઈ નહીં, તમારે કઢાવી હોય તો કઢાવો. પછી ઓલા ડ્રાઈવરે બિચારા એ રિક્વેસ્ટ કરી કે ભાઈ હવે યાર કંઈ કરી કે અમારામાંથી કપાત હોય, માં નહીં નહીં. પછી હોટલ વાળાએ કીધું કે ભાઈ હાલ પૈસા હું આપી દઈશ, તું અહીંયાથી ગાડીને ધક્કો માર. એ આ 1500 તો ભાઈ વહીમાં લાગવાના જેસીબીને, ચાર દાટિયા થાય ને તોય નહીં થાય, કારણ કે આખી ફૂલ લોડેડ છે. લઈ જા તું તારે 1500, વાંધો નહીં. ભારી લાગમાં આવ્યો. કલાક એક થઈ જાય એટલે ભાઈ હાલે ને એને બિચારા કલાકનો 1500 હોય છે, કલાક એક ખોટી કરી નાખીએ. ઉમે કલાક એક લગભગ ખોટી થઈ જાય આમાં, કારણ કે ચારે બાજુથી બધા ટાયરો બેસી ગયા.
મવાવાળા ભાઈઓ આવ્યા ભાઈ, જો વાં ગાડી પડી છે, જાય છે ભરવા ભરીને. કેમ છો? બાકી ઓલી આ ગાડીઓ હલવાની હતી, બધી નીકળી ગઈ છે. ભાઈ, વાગી ગયા છે અત્યારે 1 વાગીને 55 મિનિટ થઈ છે. ગાડીઓ બધી અહીંથી જે નીકળવાની હતી, હલવાઈ ગઈ હતી, એની બધી નીકળી ગઈ. સવારમાં આવી જાય એ જોયું આપણે ઉઠીને. થોડી ઘણી આ ભાઈથી ને બધા જેટલી થતી હતી એટલી મદદ કરી. અને એ બધા ગાડીવાળા ચા પાણી પીવા ઉભા રહ્યા હતા, તો એ બધાની ચા કદાચ પડી છે મારા અંદાજ પ્રમાણે એકને 1500ની પડી ને બીજાને 2000ની પડી ને, એટલે એ ચા બહુ મોંઘી હતી. આપણે કહી શકીએ તાજ હોટલની ચા પીધી ગાડી વાળાએ. તો હવે આપણે જાય ભાઈ, કંઈક જમીએ.
આ શું જમશો?
જી મળે ઈ ખાઈ લે.
હવે આજે વેસ, આજે શ્રાવણ મહિનો છે ને.
શ્રાવણ મહિનો હવે.
ઉપવાસ રાખી દઈએ, મહેમાનને પૂજા કર.
ઉપવાસ રાખી દ્યો.
આપણે ઉમે મહિનામાં કંઈક કંઈક શ્રાવણ મહિનો જોઈએ આપણે, એવું નથી બારે
આપણે બારે માસ શ્રાવણ મહિનો.
આપણે કંઈક કંઈક શ્રાવણ મહિનો હોય જ ભાઈ, ના હોય તો કબૂલે કરવો પડે. ચાલો જાય રોટલા ખાઈ લઈએ અને પછી જોઈએ કઈ કોઈનો અહીંયા નાંદેડમાંથી પાછો મહારાષ્ટ્રમાંથી આપણે ગુજરાતનો માલ ભરાવાનો ઓર્ડર આવે છે કે નથી આવતો. કારણ કે ગાડી આપણે માંથી ભરી અને ખાલી કરવામાં આપણે જરાય ટાઈમ નથી લાગ્યો. ખાલી કર્યા પછી આપણે પાછા અહીંયા બેઠા જઈએ તો હવે આપણે એ જોવાનું રહ્યું, માલ છે એકાદા બે અચુ ડચું ને હા ના ને એવું બધું હાલે છે, તો જોઈએ શું થાય છે આગળ આગળ. પેલા જાય ને જમતા આવીએ. આમાં છે ને ભાઈ, ગાડી પર બધા ભાઈઓને હવે લંકા લાગેલી હોય બિચારાઓને. ચોમાસું નીકળે ને તો રાજીના રેડ થઈ જાય. એ ખાવાનું દજે ભીખાય ને એમ કહેવાય ને, દજે ભૂરા ખાવાનું. આનું મોઢું જોઈએ ભાઈ, આપણે જોયા જેવી શકલ છે. મામા શકુની કે મામા કંસ કે ક્યાં મામા લાગુ પડે. પેલા તમારી વાંહે ચાચા બેઠા બેઠા જોવે કે હું બધા ગાંડા કાઢે. તો ભાઈ, શાક મગાવ્યું છે આપણે, ભીંડી મસાલાનું આવી ગયું છે ને આ સલાડ આવી ગયું છે મરચા ડુંગળીનું. આ રોટલા રોટલી રેગ્યુલર આવી ગયા છે. આ રોટલો છે, આ રોટલી છે, બધું હરખું જ છે. દહીંનું રાયતું આવી ગયું છે, એ પડ્યું પાછળ તો કરીએ હરિહર. રોટલા ભાઈ હાઈ ક્લાસ વ્યવસ્થિત જમી લીધા છે અને હવે પહોંચીએ આપણે ગાડી બાજુ. તો કે પહોંચી ગયા છીએ, પહોંચીએ નહીં અને ઓર્ડરની રાહ જોઈએ છે. બધાને ફોન કરીએ છીએ, ક્યાંથી જો ભરવાનો મેળ આવે ને તો ભરી લે. તો 5 વાગી ગયા છે ને એક ભાઈ ગયો છે આપણો નાવા, એટલે એ આવે એટલે આપણે નાહી લઈએ. તો એની પહેલાં ફટાફટ ચા પીતા આવીએ. ઓર્ડર છે ભાઈ લાકડાનો નહીં ઓર્ડર છે, પણ 1100 રૂપિયા ભાડામાં છે, એટલે એ કાંઈ પોહાય નહીં. કારણ કે ક્યાં 1200 ને 1500 ને 1800 રૂપિયા ભાડું ને ક્યાં અત્યારે 1100 ભાડું. તો હજી રાહ જોઈ છે આપણે, બીજો કઈ માલ આવે એના ઓર્ડર નહીં. તો હાલો ફટાફટ પીએ પેલા ચા.
હાલો તો ભાઈ, મહેમાન આવી ગયા છે, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, વાહ, ફ્રેશ થઈ ગયા છે ને આપણે ફટાફટ જતા આવીએ એટલે કાંઈક મોજ આવી જાય. તો ભાઈ, 6 વાગીને 37 મિનિટ થઈ ગઈ છે, નાહી ધોઈને થઈ ગયા છે એકલા ફ્રેશ, મોજ આવી ગઈ છે. અને થોડું ઘણું લગભગ મને એવું લાગે કે પાણી ઓલું ના હોય તો સારું, નકર વાંહે ખંજવાર ના આવે. એટલે નથી ને મહેમાનને પૂછી લઈને ખંજવાર નથી ને આવતી તો વાંધો નહીં, નકર પાણીનો પાછો કંઈ ભરોસો નહીં ભાઈ. તો જોઈએ, હજી સુધીમાં કાંઈ ઓર્ડર આવ્યો નથી. આગળ આગળ દેખતે हैं હોતા હે ક્યાં. બીજી ગાડી આપણે આવી છે તો એ અહીંયા ભાઈ ખાલી થવાની છે, પણ એ આજે ખાલી થઈ નથી, એટલે આજે કદાચ કહેવાક નહીં રજા આવી ગઈ છે, તો આવતીકાલે એ કદાચ ખાલી થશે. પછી નો આઈડિયા, કાલે શનિવાર છે, પરમ દિવસે રવિવાર, તો શું થાય શું ના થાય ભગવાન જાણે. શું થયું?
કેબિન સાફ થઈ ગઈ.
કે નહીં?
જો આઈસર જાય.
આઈસર નહીં ભાઈ, કાર વમર અત્યારે થઈ ગયું છે વાતાવરણ ચારે બાજુથી. આપણે એમ કહી શકીએ કે આ એકાદા બે વાદળા છે અને જો હમણાં દેવા માંડ્યા ને તો પાછી આ બધી જે આમાં છે ને એમાંથી અડધી નીકળશે ને અડધી અહીંયા બેસી જાય એવું થાય, જેમ આપણે સવારમાં અહીંયા આ બાજુની સાઈડમાં બધું જોયું હતું એમ. ભાઈ, વાગ્યા છે 8:45 અને અમે વયા ગયા હતા થોડાક વોકિંગ કરવા માટે. જો કે બેસી બેસીને કંટાળો આવતો હતો એટલે થોડાક હાલ્યા તો 2 કિલોમીટર આમ હાલવા ગયા ભાઈ વાહે. એમાં ખબર નહોતી કે વધી ગયું ટૂંકમાં. હવે જવું તો આપણે અડધો કિલોમીટર, પોણો કિલોમીટર, પણ થોડું વધી ગયું, વાંધો નહીં. હવે પહોંચીએ ફટાફટ પાછા ગાડી છે. તો ભાઈ, જ્યાંથી આપણે પહોંચી ગયા છે ચા પીવા સીધા હોટલે. હા, મહેમાન વાટકામાં ઢપકારે છો, વાહ વાહ. તો ભાઈ, 10 વાગી ગયા છે અને બધા પોતપોતાના ઘરે ફેમિલીમાં ફોન કરવામાં વ્યસ્ત છે. અને આપણે અહીંયા જો તમે, આપણે ફોન કરી લીધો છે, એટલે આપણે ફોન કરી કરીને અહીં બેઠા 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 એને આખું બેઠા હતા ને ફાડી નાખ્યું. આ અહીંયા સુધી લાંબુ હતું, આપણે અહીં બેઠા બેઠા આને એવડું કરી નાખ્યું વેતકનું. તો હવે ફાઇનલી ભૂખે લાગે છે થોડી થોડી, એટલે હવે જાય અને રોટલા ખાઈએ. ભાઈ, 11 વાગ્યા છે ને જમવાનું આવી ગયું છે. સેવ ટમેટા, ડુંગળી ને છાશ ને રોટલી ને રોટલા ને મગાવ્યું છે, તો પેલા જમી લઉં. તો ભાઈ, રોટલા આપણે ખાઈ લીધા છે અને હવે આપણે આવી ગયા છીએ વાર્તા સાંભળવા. જો અહીંયા ખુરશી નાખીને મામા <coughs> વાર્તા કરવાના છે.
બોલો, એકડે એક,
એ વાર્તા ન કહેવાય, એને ભણવાનું કહેવાય.
એકડે બે.
એને ભણવાનું કહેવાય.
આ ભણવાનું તમને ભણાવું.
પણ એ એકડા હો એકડા તો આવડેલા છે આપણે.
અને ઈ નતું કરવું તો ઈ તો અટાણે આયા હઈ નકર.
વાર્તા રે વાર્તા, બાબો ઢોર તાતા ચપટી બોલ આવતા, એક છોકરો રીસાણો, ગોઠી પાછળ આમતાણો, ગોઠી પડી આડી, છોકરે બૂમ પાડી.
હા એમ. પછી
પછી તો હવે મને નથી આવડતું.
પછી થાય કે મને નથી આવડતું. તો ભાઈ, રોટલા ખાઈ લીધા એકલા ને બેઠા છે શાંતિથી, કારણ કે અહીંયા થોડોક પવન વધારે આવે છે અને આપણે ગાડી રાખી છે એવી રીતે રોડના કાંઠાની લોકેશનમાં, એટલે વાંધો આવે એમ નથી. તો મળીએ આવતીકાલે સવારે, જોઈએ આવતીકાલે આપણે ક્યાંયનો કાંઈ ઓર્ડર આવે છે કે નથી આવતો કે શું સિચ્યુએશન થાય છે. હું
કાંઈ નથી, આપણે કાંઈ નથી.
કાંઈ નહીં, આપણે કાંઈ નથી કહેતા. તો મળીએ કાલે સવારે ભાઈ, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ.